રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગી ગયા છે અત્યારે 7:10 ને બસ આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા છે અને લોકોને ફરીથી હનુમાનજી મહારાજના દર્શન ને બધું કરાવવાનું બાકી છે. એ આરતી થઈને પછી.
ઈ વાત સાચી. આ બધું સિયાના રાજમાં થાય, આપણે ન થાય.
એટલે ભાઈ હાલો ને, હાલો ને, એ ભાઈ હાલો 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 હાલો, વર્ગી જાય પીરસવા. એટલે પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે, ઓલમોસ્ટ 12:45નો સમય થયો છે. બસ હવે ટેબલ ઉપર બધું ગોઠવાય એમની જ વેટ છે અહીંયા આપણે, એટલે પ્રસાદી ચાલુ કરાવી દેવી. એક કાઉન્ટર અહીંયા છે અને બીજું કાઉન્ટર ત્યાં રાખેલું છે. સીતારામ બોલતા જાઓ. હા, હું લ્યો ભાજ્યું ભાજ્યું હમણાં આવે બધા જો. બાકી અમારા રવિભાઈ અહીંયા આવી ગયા છે દાળ ભાતની પ્રસાદી આપવા માટે, સાથે ભૂંગળા ને બાકી પ્રસાદી થઈ ગઈ છે ચાલુ અહીંયા.
ચલો, અહીંયા અમારા ઘરના સ્વયંસેવકો છે બધા. હે સાહેબ, હે સાહેબ, રસોડા કરો છો તો ઓર્ડર દઈએ. સીતારામ સીતારામ બોલતા જજો. સારું છે? એ ગ્રંથભાઈ, સારું છે ને? નથી ને વાંધો કઈ?
હમાનામાં થઈ જાવ, હમાનામાં. એ હમાનામાં થઈ જાવ ભાઈ. હે, થઈ ગઈ?
ભૂખ લાગી એમાં ધ્યાન છે.
તેમાં
ભૂખ લાગી એમાં ધ્યાન છે.
તો ખાવા માંડ ને, આ રહ્યું એટલું બધું.
આવજો
આપણે તો નથી આજ ખાવાનું.
તમે બધા લોકો આવી જાઓ પ્રસાદી લેવા. અને ગયા ચૈતર મહિનામાં મેં 10 દી ઉપવાસ કર્યો હતો ને, એની સજા આ વખતે સાવજીને મળી છે. એટલે સાવજીને કાલ સુધી ભૂખું રહેવાનું. અહીંયા આ બધા લોકો શરબત ભરે છે. કેના હાટું ભરો છે જયેશભાઈ?
હા, અમને ખબર નથી હવે ગરમ શરબત તો કેમ આવે ખબર નથી
ઈ જ વાત છે, પાછું તડકે રાખો છો. ઓરેન્જ જ્યુસ પણ તડકે રાખવાનું કારણ ઈ નહીં કહેવાનું. આખી પલટણ ને બેહાડ દીધી બધાને ભરવા. કેવો તડકો લાગે છે જીગુ દીદી?
બહુ જ, એટલો વાડીએ નથી.
એક વાડીએ નથી લાગતો, અહીં એટલો લાગે છે. છત્રી લઈને ઉભા રાખી દઉં વિશાલભાઈ ને? હાલો મોકલું.
આ સિયા નહીં હોય એવું કરાવશે.
ઈ વાત સાચી. આ બધું સિયાના રાજમાં થાય, આપણે ન થાય. સારું છે ને સિયાન નાની ને? નથી ને વાંધો કઈ? તો વાંધો નહીં. અહીંયા અમારી આખી પલટન બેહી ગઈ છે બધું ભરવા માટે. ગ્લાસ રેડી કરે છે. શેના માટે કરે છે એવું અત્યારે નહીં કહું. આજે આગળ આગળ વિડીયો જોશો એટલે તમને આઈડિયા આવી જશે. અને બાકી કોઈને ખબર પડી ગઈ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. માસી, તમારો વારો ચડી ગયો. બધા મૂવી હાડ દીધા.
એને કઈ ચટણી પકડાવો, ચટણી પકડાવો.
આ દીવડા બધા થઈ ગયા છે આપણે અહીંયા તૈયાર, રેડી, અને હવે લખવાનું છે અહીંયા સિયા રામ. તો બસ જોઈએ છીએ કેવી રીતના લખાય છે અને કઈ રીતના લખાય છે. એ બધું લખાય છે પછી તમારા લોકો સાથે શેર કરું. ધૂન હજુ ચાલુ જ છે. આપણે જે 24 કલાકની અખંડ છે એ એમની મોજમાં છે ને અહીંયા આપણે આપણી મોજમાં છે, કારણ કે અહીંયા હવે મૂકીએ છીએ આપણે દીવા ગ્લાસની અંદર. બધું દીવાને એ બધું કરવાનું છે. 800 દીવા છે. આખું સરકડિયાને છે ને ઝગમગાવી દેવાનું છે. ફરી દિવાળી જેવો માહોલ ઊભો કરવાનો છે. તો જોઈએ છીએ કેવી હવે આપણે શું કહેવાય કે માહોલ બને છે સાંજના સમયે, કારણ કે અત્યારે બધા દીવા મૂકી રહીશું ત્યાં જ આપણે લગભગ 7 જેવો સમય થઈ જશે. ઓલરેડી 4:30 જેવું તો થઈ ગયું છે. 800 દીવા છે.
ચલો, દીવા બધામાં કરવાના. જે ગ્લાસ ભરતા હતા ને આપણે લિક્વિડના, એ ગ્લાસ શરબત નતું પણ દીવા માટેના ગ્લાસ હતા ને જે અત્યારે ઝગમગ થઈ જ રહ્યા છે. પણ અંજવાળું છે એટલે નહીં દેખાય એટલું બધું. થોડુંક અંધારું થશે ને પછી લાગશે. ત્યાં સબ્જી લઈ ગયા છે. આ બાજુ જીગો દીદી મોટા, પછી અલ્પા દીદી, પછી બીજું કોણ હતું? વર્ષાબેન ક્યાં ગયા? અહીંયા રહ્યા. આ છે વર્ષાબેન અને માહીબેન ને કૃષ્ણાભાઈ ને ગ્રંથભાઈ એ ત્યાં છે. તો બસ આવી રીતે બધા વળગી ગયા છીએ, કેમ કે હજી કામ જાજુ છે. કેટલા દીવા કર્યા છે બેન?
800 દીવા કર્યા છે બેન.
800 કર્યા છે. 800. મહાદિવાળી ઉજવવાની છે, કેમ કે બાપજીનું કેવું એવું હતું, બાપજી મહારાજનું, કે સિયા એવી છે ને તો દિવાળી નહીં પણ મહાદિવાળી લાગવી જોઈએ. તો મહાદિવાળીની તૈયારીઓ થઈ રહી છે અત્યારથી.
જે કાચના ગ્લાસથી સિયા રામ લખ્યું છે ને, મસ્ત મજાનું લખાઈ ગયું છે આમાં. મસ્ત મજાનું ડેકોરેશનનું કામ થઈ ગયું છે પૂર્ણ. અને અહીંયા જોઈ શકો છો, આપણે બધા દીવડા પ્રગટાવી દીધા છે અહીંયા મસ્ત મજાના. પણ હવે રાત પડશે ને ત્યારે દેખાવ આવશે આમનો. અને બાકી આ જગ્યા ઉપર આપણે લખ્યું છે દીવડાથી સિયા રામ, કારણ કે સિયાબેનનો પ્રસંગ છે તો કે સિયા રામ લખો, સીતા રામ નહીં. તો આવું કંઈક ઝગમગી ઉઠ્યું છે આપણું સરકડિયા. ફરતી બોર્ડર ઉપર આપણે કાચમાં જે દીવા બનાવ્યા છે, એટલે કાચના ગ્લાસમાં દીવા જે રાખ્યા છે, એ અત્યારે જેમ જેમ સાંજ પડતી જાય છે એમ એમ એમનો દેખાવ ઓર નિખરતો જાય છે એમ કહીને તો પણ ચાલે એવું છે. અને અહીંયા મસ્ત મજાનું જે સિયારામ લખ્યું છે એ તમને આકાશી દ્રશ્ય બતાવું. અહીંયા આપણી પાસે ડ્રોન તો નથી, પણ દેશી ડ્રોન દ્વારા.
સીતારામ સીતારામ સીતારામ.